નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે બુધવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી અવશ્ય. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની છે મહાવદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર હસ્ત નક્ષત્ર, જે સવારે સાત કલાક ને બત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ ચિત્રા નક્ષત્ર લાગુ છે. આજનો યોગ એટલે ગંડયોગ. આજના કરણની વાત કરવામાં આવે તો આજે બવા કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે કન્યા રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. રાત્રે આઠ કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી કન્યા રાશિ છે, ત્યારબાદ તુલા રાશિ લાગુ પડશે. ત્યારબાદ અવતરિત જાતકોના જન્મના અક્ષર રહેશે ર અને તે. આ છે આજનું પંચાંગ. જી
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. રાહુકાલમ બપોરે બાર કલાક ને બાવન મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક ને વીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે સંકટ ચતુર્થી છે. જે લોકો ગણેશજીની સંકટ ચતુર્થીનું વ્રત કરતા હોય એના માટે આજે ચંદ્રોદય રાત્રે નવ કલાક અને પિસ્તાલીસ મિનિટ થશે. આ છે આજના દિવસની વિશેષતા. જી
જી બિલકુલ. હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરવો, ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું લાભકારક સાબિત થઈ શકે છે.
આજે આંધળો વિશ્વાસ કોઈની ઉપર પણ કરવો આપના માટે ઘાતક સાબિત થઈ શકે છે. આજે ધન ખર્ચ ઉપર પણ નિયંત્રણ રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. વાત કરીએ ઉપાયની તો મેષ રાશિના જાતકોએ આજે ચંદનનું તિલક કરવું આપના માટે લાભકારી સાબિત થઈ શકે છે. તો સાથે જાણીએ શુભ રંગ. આજે મેષ રાશિના જાતકો માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે કેસરી રંગ. આજે કેસરી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિત આવે છે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ ગુરુવે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ સાબિત થશે. તો યથાસંભવ આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહેશે. આજે ભેટ સોગાદોની પ્રાપ્તિ થાય એવા પણ યોગો બની રહ્યા છે. ઘરમાં ધાર્મિક અનુષ્ઠાનો પણ આજ સંભવે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. તો સાથે આજે આપનું મન પ્રફુલ્લિત બની રહે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો વૃષભ રાશિના જાતકો માટે આજે વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા સર્વોત્તમ ઉપાય સાબિત થશે. તો સાથે જાણીએ આજના દિવસના આપના માટેના શુભ રંગ વિશે. તો આજે આપના માટે ક્રીમ રંગ શુભ, મંગલપ્રદ અને લાભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે ખૂબ શુભ સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશનું નિવારણ આવી શકે. કોઈ લાંબા સમયથી કૌટુંબિક ક્લેશ ચાલતો હોય ઘરમાં તો આજે એનું સમાધાન થઈ શકે છે. ખોટા કામ પ્રત્યે આજ આપનું મન આકર્ષિત થાય એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. આજે ચિંતાઓને છોડીને પુરુષાર્થ કરવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે છે. આજે મહેનત કરવાથી લાભ અવશ્ય મળશે. તો સાથે લોભ આપના માટે આજે આર્થિક નુકસાનનું કારણ બની શકે છે. તો લોભથી બચવું આપના માટે હિતાવહ સાબિત થશે.
એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, તો આજે આપે દત્ત બાવનીનો પાઠ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, તો આજે મિથુન રાશિના જાતકો માટે લીંબુ પીળો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ સંભવી શકે છે. વ્યવસાયિક અને પર્સનલ સંબંધોમાં આજે વૃદ્ધિ થતી જોવા મળી શકે છે. આજે મિત્રોની મુલાકાત થવાનો પણ યોગ બની રહ્યો છે. દરેક કાર્યમાં આજે સફળતા મળે એવા ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકોએ ખીરનું દાન કરવું શુભ અને મંગલકારી સાબિત થઈ શકે એમ છે. જાણીએ શુભ રંગ, તો કર્ક રાશિના જાતકો માટે આજે આછો પીળો રંગ ખૂબ શુભ અને મંગલદેય છે. તો આજે આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે સુખકારી વાળો સાબિત થશે. જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે ખૂબ જ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. આજે મુસાફરી ટાળવી આપના માટે હિતાવહ સાબિત થતી જોવા મળી શકે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની પણ આવશ્યકતા આપને બની રહી છે. આજે અનિદ્રાની તકલીફ પણ જણાઈ શકે છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે થોડો પીડાકારક અવશ્ય જોવા મળી રહ્યો છે, પણ ઉપાય કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. જાણીએ ઉપાય, તો આજે સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો. સૂર્યને અર્ઘ્ય આપવાથી આપનો દિવસ સરળતાથી પસાર થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપે બદામી રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે, કારણ કે બદામી રંગ આજે આપના માટે ભાગ્યવર્ધક અને લાભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. અને હવે જાણીશું એ મહામંત્ર કે જેના જાપ થકી વિઘ્નોને દૂર કરી શકાશે. એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા, યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત થશે. તો આ મંત્રના જાપ અવશ્ય કરવા જોઈએ. જી
હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવચેતી રાખવાની આપને આવશ્યકતા બની રહેશે. આજે પેટ પીડા સંભવી શકે છે. ખાનપાનમાં સાવચેતી રાખવી હિતાવહ સાબિત થઈ શકે. આજે પારિવારિક અશાંતિવાળું વાતાવરણ ઘરમાં બની શકે છે, તો એનાથી બચવા પ્રયત્ન કરવા આપના માટે હિતાવહ સાબિત થાય. સ્ત્રી મિત્રોની સાથે આજે હળવાશનો અનુભવ થઈ શકે છે, મનની શાંતિ બની શકે છે. ઉપાય માટે આજે મગનું દાન કરવું આપના માટે કલ્યાણકારી ઉપાય સાબિત રહેશે. મગનું દાન કરવાથી આપનો દિવસ સરળતાથી આગળ વધતો જોવા મળી શકે. શુભ રંગની જો વાત કરીએ તો આજે કન્યા રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ, મંગલકારી દ્રષ્ટિ ગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે લાભાન્વિત કરી શકાય, જેના મંત્ર જાપથી આપણો દિવસ સહજતાથી આગળ વધે. મંત્ર છે ઓમ અંબિકાયૈ નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભ થવાના યોગો બની રહ્યા છે. આનંદ વિનોદમાં આજનો દિવસ આપના માટે પસાર થતો જોવા મળી રહ્યો છે. તો સાથે આજે કાર્યક્ષેત્રમાં આપનું સન્માન વધે એવા પણ ગ્રહમાન છે. આજે વાદ વિવાદોનો અંત આવતો જોવા મળી શકે છે. તો એકંદરે દિવસ આપના માટે આજે કલ્યાણકારી, લાભપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી વિશેષ લાભ મળી શકે, તો આજે ગુલાબ જળયુક્ત જળથી સ્નાન કરવું, અર્થાત નાહવાના જળમાં થોડું ગુલાબ જળ ભેળવી સ્નાન કરવાથી આજે લાભની પ્રાપ્તિ થઈ શકે છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ગુલાબી રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાય છે. વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા, જેનાથી મહાલક્ષ્મીની કૃપા આપની પર બની રહે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે વિવાહ યોગ્ય જાતકો માટે સારા સમાચાર આવી શકે છે. તો સાથે ભાગીદારીમાં જો વ્યવસાય કરતા હોવ તો વિશેષ લાભ આજે થતો જોવા મળશે. આજે આપનું માન સન્માન થાય એવા પણ યોગો બની રહ્યા છે.
મધુર વાણી આજે આપને વિશેષ લાભ અપાવી શકે છે, તો આજે વાણીમાં મધુરતા અવશ્ય રાખવી. એકંદર દિવસ આપના માટે આજે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો એ આપના માટે ખૂબ કલ્યાણકારી સાબિત થશે. જાણીએ શુભ રંગ, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ મહામંત્ર કે જેના જાપથી દિવસને વધારે લાભવાળો કે મંગલપ્રદ બનાવી શકાય છે, એ મંત્ર છે ઓમ ઋણહર્ત્રે નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા, યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી રહેશે. શક્ય હોય તો સંધ્યા સમયે અવશ્ય જાપ કરવા. જી.
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજ વધી શકે એમ છે. પ્રેમ પ્રસંગોમાં નિરાશા મળવાની પણ સંભાવના જોવા મળી શકે છે. ઘરે મનગમતા મહેમાનનું આજ આગમન સંભવે, તો વાહન સુખ સાવધાનીથી ચલાવો, તો વાહન વ્યવહાર સાવધાનીપૂર્વક કરવો એ આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની, તો આજે ધન રાશિના જાતકો માટે વડીલોની સેવા કરવી ખૂબ શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. આજે આપના માટે જે શુભ રંગ છે એ બદામી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને આપના માટેના આજના મહામંત્રની જો વાત કરવામાં આવે તો આ મંત્ર છે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી રીતે આગળ વધતો જોવા મળશે. જી.
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા જોવા મળી શકે છે. વિદેશ યાત્રાની કામનાઓ આજે સફળ થતી જોવા મળી શકે છે, તો સાથે આજે નાની યાત્રા અને પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. યોગ્ય પથ પ્રદર્શક, તમને કોઈ સારો યોગ્ય માર્ગદર્શક ગાઈડ મળી શકે છે. એકંદરે દિવસ આપના માટે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે મકર રાશિના જાતકો માટે ગુલાબ જાંબુનું દાન કરવું શુભ અને મંગલકારી ઉપાય છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મકર રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ, મંગલપ્રદ અને લાભકારી જોવા મળી રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત રહેશે.
અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસનું કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે લઘુ મૃત્યુંજય મંત્ર. ઓમ હૌમ જુમ સહ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે લાભકારી સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે અભિષ્ટ કાર્યમાં સફળતા મળતી જોવા મળી શકે છે. નવા રોજગારના આજે આપને અવસરો પણ પ્રાપ્ત થતા જોવા મળે. તો સાથે ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો સારા થઈ શકે છે, સંબંધોમાં સુધાર જોવા મળી શકે. પરિવારના સભ્યો પર આજે ગર્વ અનુભવ થાય એવા પણ આજના ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણકારી છે. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે કુંભ રાશિના જાતકો માટે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે શુભ અને મંગલકારી ઉપાય જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે વાત કરીએ શુભ રંગની કે જેનો ઉપયોગ કરવાથી દિવસ કલ્યાણકારી બને છે. તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે આસમાની. આજે આપે આસમાની રંગનો ઉપયોગ કરો, આપના માટે કલ્યાણકારી રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે લાભપ્રદ બનાવી શકાય, એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી જોવા મળશે. જી
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની બારમા ક્રમાંકની કે અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આવકમાં વધારો થતો જોવા મળી શકે છે. આજે સંતાન સાથે આનંદમાં દિવસ પસાર થતો પણ જોવા મળશે. તો સાથે આજે અટકેલા નાણાં પરત આવી શકે. ક્યાંક નાણું તમારું ફસાઈ રહ્યું હોય તો રિટર્ન પરત પરવાની સંભાવના દ્રષ્ટિગોચર છે. સર્વત્ર આજ ખુશહાલીવાળો દિવસ રહેશે. તો એકંદરે આજનો દિવસ આપના માટે લાભવાળો જોવા મળ્યો છે. આનંદમાં દિવસ પસાર થાય એવા આજના ચક્રો જોવા મળી રહ્યા છે. વાત કરીએ ઉપાયની તો આજે મીન રાશિના જાતકોએ ગાયત્રી મંત્રનો જાપ કરવો, પણ આ જાપ મૌન રહીને કરવો વધારે લાભકારી હોય છે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે કેસરી રંગ શુભ, મંગલપ્રદ અને લાભકારી જોવા મળી રહ્યો છે. તો કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે વાત કરીશું મહામંત્ર કે જેના જાપ કરવાથી દિવસને કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે વિષ્ણુ દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય. આનો જાપ કરવાથી આપનો દિવસ કલ્યાણકારી રીતે સાબિત થશે. જી
હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જે બિલકુલ, ગઈકાલે જે પ્રથમ કોલર હતા કલ્પિનભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? કલ્પિનભાઈ, આપની કુંડલીની અંદર બારમા સ્થાનમાં શનિ અને લગ્ન સ્થાનમાં મંગળ વિરાજમાન છે, તો સાતમે સૂર્ય છે અને આ બધા જ ગ્રહો લગ્નમાં વિખવાદ ઊભો કરે છે. એટલે સમય વીતતો હોવા છતાં પણ મોકા મળતા નથી કે પાત્ર પસંદ થતું નથી. તો આ પરિસ્થિતિમાં આપે શનિની ઉપાસના કરવાની આવશ્યકતા છે. એકવીસ શનિવારનું વ્રત કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. સાથે સાથે સૂર્ય ઉપાસના કરવી અને વિવાહ માટે યોગ્ય પાત્ર મળે એના માટે આ વિશેષ મંત્રનો જપ કરવો. સર્વા બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ મંત્રના જાપ તમારે એકસો ને આઠ દિવસ લગાતાર કરવા જોઈએ, જેના કારણે માં અંબિકાના આશીર્વાદથી ધન ધાન્ય સંતતિ સુધીનું સુખ પ્રાપ્ત થાય. આપના જીવનમાં આ વર્ષના અંતમાં એટલે નવેમ્બર ડિસેમ્બરની આસપાસ વિવાહ યોગ્ય પાત્ર મળવાની સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. બીજા કોલર છે ડિમ્પલબેન. એમ એમનો પ્રશ્ન છે કે છૂટાછેડા થશે કે કેમ? એમને એમના પતિની પણ કુંડલી આપવાની વાત કરીએ તો એમને એમના હસબન્ડની ખાલી જન્મ તારીખ આપી છે, સમય આપ્યો નથી. પણ એના આધારે નક્ષત્રના આધારે બંનેની કુંડલી મેળવીએ તો અહીંયા ગણદોષ બને છે. એકને દેવગણ છે ને એકને રાક્ષસ ગણ છે, એટલે વાદ વિવાદો વિશેષ થાય, બંને અલગાવ રહે. તો આની શાંતિ માટે સૌથી પહેલાં પહેલું તો પોતાના ઘરના નૈઋત્ય કોણની અંદર જો ટોયલેટ બનેલું હોય તો ત્યાંથી કાઢી નાખવું જોઈએ. ત્યાં લાલ રંગ હોય તો તે હટાવી દેવો જોઈએ અને ત્યાં પતિ પત્નીનો એક સુંદર વિવાહ સમયનો ફોટો લગાવી રાખવો જોઈએ. સાથે દર મંગળવારે લાલ વસ્ત્ર ધારણ કરી લાલ આસન ઉપર બિરાજમાન થઈ પૂર્વ તરફ મોઢું રાખી દેવી કવચનો પાઠ કરો. આમ બાવન મંગળવાર સુધી બેન આપે કરવાનું રહેશે, જેથી આપના દાંપત્ય જીવનમાં આવેલો જે અલગાવ છે એ દૂર થાય, સંતાનોના જીવનને પણ બચાવી શકાય. તો આ ઉપાય આપ કરી શકો છો. વધારે ડિટેલથી ચેક કરવા માટે એમનો જન્મ સમયની પણ આવશ્યકતા રહેશે, તો એ એના પરથી વધારે નિશ્ચિત કહી શકાય છે. પણ આટલો ઉપાય કરવાથી લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે અમિતભાઈ. એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? અમિતભાઈ, આપની કુંડલીમાં સાતમે સૂર્ય છે અને સપ્તમે શનિ છઠ્ઠે બેઠો છે શુક્રની સાથે. ચંદ્રમાની મહાદશા ચાલે છે, એમાં રાહુની અંતરદશા ચાલી રહી છે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી. ત્યારબાદ વિવાહ યોગો પ્રબળ બને છે.
ઉપાય, સૂર્યની ઉપાસના કરવી આપના માટે લાભકારી છે. સૂર્ય મંત્રના જાપ કરવા. ઓમ ધૃણીસૂર્ય આદિત્યાય નમઃ આ મંત્રના સત્યાવીસ હજાર મંત્ર જાપ કરવાના છે અને બ્રાહ્મણ પાસે કરાવવા. સાથે આપે શનિવારનું વ્રત કરવું પણ આવશ્યક છે અને શુક્રના ઉપાય, નિત્ય નહાવાના જળમાં થોડું અત્તર પધરાવીને સ્નાન કરો. આમ કરવાથી યોગ્ય પાત્ર જલ્દી પ્રાપ્ત થશે. બીજા કોલર છે સિદ્ધરાજભાઈ. એમનો પ્રશ્ન છે, સરકારી નોકરીના યોગો છે કે કેમ? સિદ્ધરાજભાઈની કુંડલીમાં સરકારી નોકરીના સરસ એવા યોગો બની રહ્યા છે, પણ વર્તમાન સમયમાં એ સમય જોવા મળતો નથી. બે વર્ષની વાર લાગી રહી છે, તો ત્યાં સુધી સારી મહેનત કરવી અને એ મહેનતના આધારે આપને લાભ મળી શકે એમ છે. સાથે સાથે લક્ષ્મીજીની ઉપાસના કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે. લક્ષ્મીજીનો મહામંત્ર છે જે નોંધી રાખવો, ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ ઓમ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો જાપ જો રૂટીનમાં કરવામાં આવશે, નિત્ય કરવામાં આવશે, તો યોગ્ય રીતે આપનું સિલેક્શન થઈ શકે છે, આપની મહેનત કામ કરશે. બીજા કોલર છે ઋતુરાજભાઈ. એમનો પ્રશ્ન છે, સંતાન સુખ ક્યારે છે? ઋતુરાજભાઈ, આપની કુંડલીમાં પંચમ સ્થાનનો માલિક શુક્ર અને બની રહ્યો છે, ત્યાં ગુરુની સ્થિતિ છે, એટલે આપના જીવનમાં પુત્ર સુખ યોગ બની રહ્યો છે, પણ વર્તમાનનો સમય થોડોક પીડાકારક જોવા મળી રહ્યો છે, જેના કારણે આવતા વર્ષની અંદર યોગો બની રહ્યા છે. દશા શુક્રની છે, એમાં લાભ મળી શકે એમ છે. સંતાન સુખ માટે સંતાન ગોપાલ મંત્રનો જાપ કરો. રીમ દેવકી શુદ્ધ ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વામ અહમ શરણમ ગત. લાભ અવશ્ય મળશે. જી.
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.